મારું નામ અક્ષય છે, ભાયાણી અક્ષય.
પોલીસ કમિશનર કચેરી આવે છે, શું આપની માંગ છે અને શું પ્રશ્ન છે?
હા હા હા. અમે એ રજૂ કરવા આવે છે, જે પચીસ દિવસ પહેલા અહીંયા રેલનગરમાં જે લગ્ન થયા હતા, તે સમૂહ લગ્ન, જેના કાર્યકર્તા પણ ફરાર હતા. અમે ત્યાં પહોંચ્યા તો અમને અહીંયા કોઈ જોવા ન મળ્યું. અમે જે અઠ્યાવીસ છોકરાઓ અને છોકરીઓના જે અમારા લગ્ન હતા એ થયા નથી, બરોબર? પછી અમે બધા પોતપોતાની મેળે કરેલા છે. છ લગ્ન છેલ્લે છેલ્લે જે પોલીસ વાળા આવ્યા એમને કરાવેલા છે. હવે એમ અમે માંગ લઈને આવીએ છીએ કે અમને ન્યાય આપો. પચીસ દિવસ થઈ ગયા. ચંદ્રેશ છત્રોએ આગોતરા જામીન કરેલા હતા. આગોતરા જામીન તો અમે અરજીઓ કરીને ફગવડાવી દીધા છે, પણ હવે અમારી માંગ એ છે પોલીસને કે અમને ન્યાય મળે ને ચંદ્રેશ છત્રોલાને જલ્દીથી જલ્દી પકડી આપવામાં આવે અને અમને અમારી જે રકમ જે અમે આપેલી છે, જે અમારા સમૂહ લગ્ન પેટે અમારા જે દીકરા પાસેથી અને દીકરી પાસેથી પંદર પંદર હજાર લીધેલા છે અને એ સિવાયના ફાળા પેટે દસ દસ હજાર લીધેલા છે, ચાલીસ પચાસ હજાર રૂપિયા જે અમારા ગયા છે એ અમને પરત મળી જાય. કરિયાવર તો એ લોકો આપે ન આપે એ તો ખબર નહીં, ઇજ્જત ગઈ અમારી એ તો ગઈ, તો અમને ન્યાય મળે અને ચંદ્રેશ શર્માને જલ્દી જલ્દી પકડી આપે.
એક મહિનો થઈ ચુક્યો છે, આરોપી નથી પકડાયો.
હા, મહિનો ગયો છે, હજી આરોપી ફરાર છે. આરોપી એ અગોતરા જામીન કરેલા હતા, તો કે એ તો ફગવાઈ ગયેલા છે અરજીથી. તો હવે એમને ન્યાય મળે અને એમને જલ્દીથી જલ્દી પકડી પાડે પોલીસ.
પોલીસની કામગીરી વિશે શું કહેશો?
પોલીસની કામગીરી વિશે તો અમે નથી જાણતા કે કઈ રીતની કામગીરી કરે છે. અમે એમને રજૂઆત કરી શકીએ, બાકી પોલીસની કામગીરી તો એ લોકો કરે જ છે. છેલ્લા પચીસ દિવસ થયા છે, હજી કોઈ કામગીરી થઈ નથી.
તો કેવી કામગીરી ગણાશો?
એ તો તમે પણ સમજી ગયા છો કેવી કામગીરી છે.
મારું નામ તુલસી ધોરાજીયા છે.
અ, શું કહેશો, કમિશનર કચેરી આવે તો સમસ્યા છે ને શું માંગ છે?
અમારી સમસ્યા એટલી છે કે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં અમે લોકોએ પંદર પંદર હજાર રૂપિયા ભર્યા હતા અને ચંદ્રેશ છત્રોલા આ પૈસા લઈને ફરાર છે. અત્યારે અત્યારે એક મહિનો થવા આવ્યો છે, હજી એ વ્યક્તિ સામે આવેલ નથી.
તો શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી જ છે કે અમે જે પૈસા ભર્યા છે એ અમને પૈસા આપી દે અને જે કરિયાવર રાખ્યો તો એ અમને કરિયાવર પણ જોઈએ અને પૈસા જે ભર્યા હતા એ પૈસા પણ જોઈએ અને અમને પૂરેપૂરો અમારો ન્યાય જોઈએ.
એક મહિનો થઈ ગયો, હજી આરોપી કોઈ પણ પકડાયો કે
એક મહિનો થઈ ગયો, આરોપી પકડાણો નથી. હવે એનું પાછળ શું કારણ છે એ હજી ક્યાંય સામે આવતું જ નથી. અમારી ગુજરાત પોલીસ એટલી બધી એક્ટિવ છે કે ચોવીસ કલાક પણ ગમે તે વ્યક્તિને પકડવામાં ચોવીસ કલાક પણ થવા નથી દેતી. હવે જે દીકરીઓ ઉપર વાત આવી છે તો હવે આ વખતે આ વસ્તુમાં કેમ સામે કઈ વસ્તુ આવતી નથી એ અમારે જાણવું છે અને અમારે અમારો ન્યાય જોઈએ છે.
અ, કેટલા સમૂહ લગ્ન થયેલા?
અઠ્યાવીસ લગ્ન હતા.
અ, કેટલા છે?
અત્યારે પંદર જણા તો સાથે છે જ, કેમ કે અમુક તો બહાર ગામથી પણ અહીંયા આવેલા હતા.